જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ, હર હર મહાદેવ. તો જો આજે છે શીતળા સાતમ અને જો અમે જઈએ છીએ માતાજીના મંદિરે અને અત્યારે વાગ્યા છે સાત. અને જો બધું અમે તૈયાર કરી લીધું, બતાવી દઉં. જો આમાં ઘઉં લઈ લીધા છે, પાણી, આમાં શ્રીફળ અને ફૂલ છે, નાગલા, આમાં કુલેર ને બધું તૈયાર કરી લીધું છે. અને હજી અહીંયા આપણે આવીને અહીંયા ચૂલાનું પૂજન કરવાનું છે, બાકી છે. ચાલો હવે આપણે જઈએ મંદિરે, અહીંયા મળશું. તો અમે આવી ગયા છે મંદિરે અને બાય તો થાળીને એવું લઈ લીધું છે. ચાલો હવે દર્શન કરી લઈએ આપણે. તો જો અમે આવી ગયા છે ત્યારે ભોળાનાથનું મંદિર છે, ત્યાંથી આવી ગયા મોગલમાના મંદિરે. તો જો તમને દર્શન કરાવી દઈએ. તો અત્યારે અહીં બંધ છે, એટલે આમ તો ખોલે પૂજા ને એવું તો કરી લીધું છે. બા ને બે મિનિટ અહીં નજીક થાય દર્શન કરતા જઈ. ચાલો આપણે બધે તમને દર્શન કરાવી દઈએ. હા, એ તો શ્રીફળ ને એવું આ બધું છે વધારવાનું માતાજીને. ચાલો હવે જઈએ ઘરે, પછી મળીએ. આવી ગયા છીએ ઘરે અને ઘરે જો આપણે પૂજા ને એવું કરી લીધું બધું. જો દીવો કરી લીધો, માતાજીને હુલેર જારી દીધી, આંબો વાવી દીધો. હવે હાલો, હવે જો સા પાણી પીવાય તો પીવાય.
સાંડલો કરતો એના પૈસા દેતા છે હમણાં.
હે હન દેને બા જો અહીં હુઈ ગયા છે, બાને મજા નથી. ખબર પેટમાં દુખે ને તમને?
હમ પેટમાં દુખે બહુ.
હમ બાને આવ્યા ને તે એમાં શું છે, આવ્યા તો બસમાં બહુ ગળદી ને એવું હતું ને, એટલે ઊભા ઊભા આવ્યા ને થોડીક તકલીફ થઈ ગઈ બાને. તો બાને લઈ જઈશ પછી દવાખાને. ચાલો હવે બધા ચા પાણી નાસ્તો બધા કરી લે, બરાબર. હું તો રહીશ સાયકલ એટલે મારે કરવાનો નથી. ચાલો થઈ ગયા છે બપોરના સાડા બાર અને આપણે હવે એકટાણું કરવાનું છે ત્યારે જમવાનું, કેમ કે ઠંડુ હોય એ જ આપણે જમવાનું હોય, સાતમ રહ્યા હોય એટલે. તો જો અમે આપણે બધું તૈયાર કરી લીધું છે અને આપણે રસોઈ તો કાંઈ અત્યારે બનાવવાની હોય, ઠંડુ હોય એ જ જમવાનું હોય. તો જો આમાં મેં છે ને કાકડી વાળું એટલે રાઈ નથી નાખી મેં, raytu આવે બનાવી દીધું. જો તમને માં મરચાંની કટકી, આદું નથી નાખ્યું, અને કાકડી ખમણીને આપણે નાખી છે, અને દહીં અને થોડી ખાંડ ને નમક, એટલે મસ્ત લાગે. નકરું દહીં ખાઈને નહીં કરતા, તો એ આપણે એવું raytu બનાવ્યું છે દહીંનું. અને જય માતાજીની આપણે થાળી તૈયાર કરી દીધી, મોળી ફાફડી, તીખી, દહીં અને થેપલા. તો આપણે અહીંયા અહીંયા ધરી દઈશું અને ભગવાનને પણ થાળી ધરી દઈશું. તો હાલો બધા બપોરો કરવા. આપણે બપોરે તો આ જમવાનું છે, બરાબર? બીજું કાંઈ આથણા ને એવું હશે એ ખાશે. મારે તો ઠંડુ જ ખાવાનું હોય, બીજું છોકરાઓને જે ખાવું હોય ખાય. પણ આજ તો બપોરે તો બધા આ અત્યારે રાંધ્યું નહીં જ ખાશે. હવે સાંજે પછી જશું બીજું છોકરાઓની બહાર લઈ જશે જમવા, બરાબર? તો હાલો હવે બધા જમવા, જો જમવાનું થઈ ગયું છે, બરાબર? હાલો હવે મળી ગયા પછી જમીને. વાગી ગયા છે સાડા સાત નહીં સાડા આઠ વાગી ગયા છે. અને જો કુનાલ આવી ગયો છે. કાં કુનાલ,
હમ.
શું જમવાનું છે?
હા, કરશું કંઈક, લાવો ગયા ગામમાં.
હા, તો આજ તો બહારથી મગાવવાનું હોય, કેમ કે રસોઈ તો બનાવવાની ન હોય. તો અમે ગયા હતા મંદિરે આગળ ભોળાનાથે, તો ત્યાંથી વી આવ્યા છે. અને પપ્પા ગયા છે, પાવભાજી મગાવી છે બધા હાટો. બા ક્યાં ગયા?
હા રે ભાઈ, રસોડામાં કશું છે ને, ગરમી ચડી ગઈ.
હા, બાને બહુ ગરમી થાય કા બા?
પણ કેર નાના કેરમાં ભરી રસોડામાં બહુ બેઠા, તારે ગરમી છે.
રસોડામાં ગરમી થાય ને, બારીને એવું બંધ હોય ને બધી, એટલે પંખો તો શરૂ છે પણ ગરમી જ એટલી છે, વરસાદની ગરમી હો.
ઓ મારે પણ અકળાઈ ગયું હાવ. હા, તો એ સબરક થઈ ગયું.
હમ અત્યારે કેમ કે જરાય બહાર પવન જ નથી.
વરે અહીંયા કોકનો વારો કાઢે છે.
હા, બધી વરસાદ બહુ છે પણ આપણા નથી અહીંયા, એવું છે. સાતમ આઠમનું કહેતા હતા, સાતમ આઠમનું વરસાદ થશે, પણ આપણે વરસાદ આવ્યો નથી અહીંયા. એક ઝાપટું એવું હતું. અને જો આપણે કાસરી બનાવી નાખી, હવે તડકા વગર શું ફૂંકાય, આવી થઈ ગઈ કાબા કાસરી નાખી. કોઠી મારે થઈ ગયા, વીણી આવ્યા હતા ને વાડીએ, એ છે. હાલો બધા આગળ આવી જાય. મારે હાથમ છે એટલે મારે તો ખાલી વેફર ને એવું મગાવ્યું છે, ખાઈ લેશે. અને આ બધા પાવભાજી ને એવું ખાશે બહાર. ચાલો હવે મળીએ પછી. તો તો બધા જમવા બેસી ગયા છે ને આવી ગઈ છે પાવભાજી.
હેઠું કાઢી નાખ પાવ ભાજી.
તો કુનાલ બેસી ગયો છે. જો પાવભાજી મારી છે વેફર,
ઢબલું લઈ લે, પાવ નથી જોતું, ઢબલું જોતું.
જબલું જઈશ. તારા બધા હાથમ નહીં પાવભાજી ખાવા બાય બે ગયા. બાને બપોરનું છે કાબા, પાવભાજી બહુ ન ખાય ને.
હા, મારા
હે કુનાલ, કેવી કેવી લાગી?
હમ.
સારી છે?
આવી બને.
કુનાલે બહારની ભાવે કા, ઘરની ન ભાવે. તો પાવભાજી ખાવા બેસી ગયા બધા.